Mehsana ના જોટાણા માર્કેટયાર્ડની સ્થિતિ ખૂબ જ દયનીય બની છે. આ માર્કેટયાર્ડની આર્થિક સ્થિતિ એટલી નબળી પડી ગઈ છે કે તેની પાસે પગાર ચૂકવવા માટે પણ પૈસા બચતા નથી. આવકની સરખામણીમાં જ આવક ઘણી વધી ગઈ છે, જેના કારણે નાણાકીય સંકટ ઊભું થયું છે. એક વર્ષમાં જોટાણા માર્કેટયાર્ડની આવક માત્ર 8થી 9 લાખ રૂપિયા જેટલી થાય છે, જ્યારે ખર્ચ 17થી 18 લાખ રૂપિયા સુધી પહોંચી જાય છે. આ માર્કેટયાર્ડમાં ખેડૂતો મુખ્યત્વે એરંડા અને મરચાનો પાક વેચવા માટે આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આસપાસના વિસ્તારોમાં એરંડાની મિલો બનવાને કારણે એરંડાની આવકમાં ઘટાડો થયો છે. આ મિલો ખેડૂતો પાસેથી સીધી એરંડાની ખરીદી કરે છે, જેની સીધી અસર માર્કેટયાર્ડની આવક પર પડી રહી છે. જો આગામી દિવસમાં આ સમસ્યાનું કોઈ સમાધાન નહીં નીકળે તો જોટાણા માર્કેટયાર્ડને તાળા મારવા જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. માર્કેટયાર્ડ પાસે ગાડી નથી, છતાં ડ્રાઈવરનું મહેકમ ચાલે છે અને તેને દર મહિને આશરે 60,000 રૂપિયાનો પગાર ચૂકવવામાં આવે છે.
આવક બિલકુલ ઓછી છે, 8થી 9 લાખ રૂપિયા અને જાવક છે 17થી 18 લાખ રૂપિયા. મારી માર્કેટની આવક પહેલાં હતી, પણ હવે આ બધું આજુબાજુમાં જે ખેડૂતો એરંડાની આવક અમારે વધારે હતી, તો મોટપ ચોકડી અહીંયા એક મિલ બની એરંડાની, પછી અહીંયા નંદાસણમાં એક મિલ બની છે, અહીંયા નુગર આદુંદરા પણ એક ગોડાઉન બન્યું હોય, તો જે ખેડૂતો હોય ને એ બધા એક 5 રૂપિયા ભાવ વધારે લેવા માટે થઈને સીધા અહીંયા જાય, એટલે માર્કેટની અંદર કોઈ ખેડૂતો આવતા નહીં, એટલે અમારી આવક ઘટી જઈ. જો સરકાર આના માટે કંઈક કરે અને અમને વિચારે ને તો અમારું માર્કેટ બંધ કરવાનો વારો આવશે.